VADODARA શહેર જિલ્લા રિક્ષા ચાલક યુનિયન દ્વારા રિક્ષા ચાલકોના પ્રશ્નોના નિરાકરણની માંગણી સાથે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. VADODARA શહેર જિલ્લા રિક્ષા ચાલક યુનિયનના પ્રમુખ બિલાલ પરમારની આગેવાની હેઠળ રિક્ષા ચાલકો આજે સૂત્રોચ્ચાર અને પ્લેકાર્ડ સાથે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા. મોટર વાહન અધિનિયમ હેઠળ મોટર વાહન એગ્રીગેટર માર્ગદર્શિકા બે હજાર પચીસના વાંધા અને ફરિયાદના કિસ્સામાં અને online transport service provider company સામે વિરોધ નોંધાવ્યો હતો. અગ્રણી દ્વારા જણાવ્યું હતું કે એગ્રીગેટર કલ્ચરનું જે ઉલ્લંઘન થાય છે, જેમાં કેટલીક ખાનગી કંપનીની ટુ વ્હીલર બાઇકો ચાલી રહી છે, તે સફેદ નંબર પ્લેટમાં ચાલે છે, તે ખોટી છે. એવી નંબર પ્લેટમાં ચાલવી જોઈએ તે અમારી માંગ છે. છાસઠ નંબરની કલમનું ઉલ્લંઘન કરી રહ્યા છે, જેનાથી અમને તકલીફ પડી રહી છે. સંબંધિત વિભાગોને વારંવાર રજૂઆતો કરાઈ છે, છતાં પણ કોઈ નિરાકરણ નથી આવતું, જેથી આજે વિવિધ પ્રશ્નોને લઈને જિલ્લા કલેક્ટર અનિલ ધામલિયાને આવેદનપત્ર આપી નિરાકરણ લાવવાની રજૂઆત કરી હતી.
તમારી માંગણી સ્વીકારવામાં નહીં આવે તો?
તો પછીની વાત છે, એ તો પછી ભેગા થઈ GUJARATના સૌ મળી આગળ પછી ડિસિઝન લઈશું. કેમ કે આ એકલા VADODARAનો મુદ્દો નથી, આખા GUJARAT ખાતાનો મુદ્દો છે. આવનારા દિવસોમાં સૌ બધા ભેગા મળીને પછી આગળ શું કરવું જોઈએ પછી કરીશું અમે ભેગા મળી.
આપનો પરિચય?
બિલાલ ડી પરમાર, VADODARA શહેર જિલ્લા રિક્ષા ચાલક યુનિયન પ્રમુખ.